નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત. હૈહયવંશી ક્ષત્રિયો દ્વારા ભૃગુવંશી બ્રાહ્મણોનો સંહાર. રાજા જન્મેજયે વ્યાસજીને પૂછ્યું, પિતામહ, જેઓએ બ્રહ્મ હત્યાની જરા પણ ચિંતા કર્યા સિવાય હૈહયવંશી ક્ષત્રિયોએ ભૃગુકુળ બ્રાહ્મણોની હત્યા કરી નાખતા તેઓનો આવો વેરભાવ શાથી થયો? આપ મને તે કહો. વ્યાસજીએ જન્મેજયના આમ પૂછવાથી પ્રસન્ન થઈ કહેવા લાગ્યા, હે રાજન, હૈહયકુળમાં કાર્તવીર્ય નામના એક અત્યંત ધર્મ ભાવનાવાળા બળવાન પરાક્રમી રાજા થયા હતા. તેમને 1000 ભુજાઓ હતી, એટલે તેઓ સહસ્ત્રાર્જુન નામે પણ પ્રખ્યાત હતા. તેમણે પોતાના તપથી દત્તાત્રેય ભગવાન પાસેથી મંત્ર દીક્ષા ગ્રહણ કરી હતી. લોકો તેમને વિષ્ણુ ભગવાનના અંશાવતાર સમજાવતા હતા. આ કાર્ય વીર રાજાએ મહાયજ્ઞ કર્યો અને પછી યજ્ઞ પૂર્ણ થતાં અકળ સંપત્તિનું બ્રાહ્મણોનું દાન કર્યું. આ રાજા સહસ્ત્રાર્જુને પછી ઘણા વર્ષો સુધી રાજ્ય કર્યું અને તેમના મૃત્યુ પછી હૈહયવંશીની દશા ફરીને એ વંશના ક્ષત્રિયો આવા કંગાળ થઈ ગયા હતા. ત્યારે કોઈ કાર્ય અર્થ ક્ષત્રિયોને ધનની ઘણી જરૂર હતી ઊભી થતાં તેમણે ભૃગુકુળ બ્રાહ્મણો પાસે ધનની માંગણી કરી, પરંતુ ઘણી યાચના કરવા છતાં બ્રાહ્મણોએ ક્ષત્રિયોને ધનરાશિ આપી નહીં અને તેમને થયું આ ક્ષત્રિયો અમારું ધન લૂંટી લેશે. તેવો ભય થતાં બ્રાહ્મણોએ જમીનમાં તેમની પાસેનું ધન દાટી દીધું. કેટલાક લોકોએ પોતાના સાથી બ્રાહ્મણોને ત્યાં સંતાડ્યું. આમ લોભને કારણે બ્રાહ્મણો ભ્રષ્ટ થઈ ગયેલા હતા. તેથી પોતાના ક્ષત્રિય યજમાનો અત્યંત કઠિન પરિસ્થિતિમાં હોવા છતાં ધન આપ્યું નહીં. હે તાત, ત્યારે ક્ષત્રિયો ધનના અભાવે કષ્ટ ભોગવતા હતા. તેમાંના ધન અભાવને લઈને હૈહયવંશીની ક્ષત્રિયો બ્રાહ્મણોના આશ્રમો ગયા. જોયું તો બ્રાહ્મણો પોતાના આશ્રમો છોડીને ચાલ્યા ગયા હતા. એટલે ક્ષત્રિયો ધન મેળવવા માટે આશ્રમની જમીન ખોદવા લાગ્યા. ત્યારે કોઈ એક ક્ષત્રિયને દાટેલું ધન બીજાઓનું બતાવ્યું.
ત્યારે ધન પ્રાપ્તિના લોભે બીજા બ્રાહ્મણોના આશ્રમોની જમીન ખોદી ત્યાંથી તેમને ધન મળ્યું. તેને કારણે અતિ ક્રોધમાં આવી ક્ષત્રિયો ભૃગુવંશી બ્રાહ્મણોને બાણોથી મારવા લાગ્યો. આથી બ્રાહ્મણો ભાગ્યા અને આસપાસના આવેલા પર્વતોની ગુફાઓમાં સંતાયા. ત્યારે હૈહયવંશીઓના ક્રોધ હજુ કાબુ બહાર હતો. તેઓ તેમની પાછળ ત્યાં પહોંચી ગયા અને બ્રાહ્મણોનો નાશ કરવા લાગ્યો અને પૃથ્વી પર ફરવા લાગ્યા. તેમના ભયાનક ક્રોધ કરીને ક્ષત્રિયો બ્રહ્મહત્યા જેવા પાપકર્મમાં કટિબદ્ધ થવા આવા ભયાનક પાપકર્મોથી કાર્યો બ્રાહ્મણો પત્નીઓ ભયથી ધ્રુજવા લાગી અને તેમના ભયને લીધે ગર્ભ પડી જવા લાગ્યો. ત્યારે તે બ્રાહ્મણો પત્નીઓ બિચારા કુકરી પક્ષીની જેમ વલોપાત કરવા લાગી. વ્યાસજી કહેવા લાગ્યા, રાજન, ત્યારે તે સ્ત્રીઓ વલોપાત કરતી ભયની મારી સૌ હિમાલય પર્વત ઉપર ચાલી ગઈ અને ત્યાં એક નદીને કિનારે માટીની ભગવતી પ્રતિમા બનાવી મા ગૌરીની આરાધના કરવા લાગી. ત્યારે તે બ્રાહ્મણ સ્ત્રીઓને દેવીએ સ્વપ્ન આપ્યું અને તેમાં દર્શન આપી કહેવા લાગ્યા, તમારામાંથી ગમે તે એક સ્ત્રીની જાંઘમાં સાથળથી એક પુરુષ ઉત્પન્ન થશે અને તે મારા અંશરૂપ તમારું કાર્ય પાર પાડશે. બ્રાહ્મણો સ્ત્રીઓ જાગી ત્યારે તેઓ અત્યંત હર્ષ પામી. આ સ્ત્રીઓમાં એક સ્ત્રીને ગર્ભ રહ્યો. તે સ્ત્રીએ ક્ષત્રિયોને જોઈ ભય પામી ત્યારે તે ત્યાંથી ભાગવા લાગી. ત્યારે પેલા ક્ષત્રિયો જોઈ ગયા અને તેને મારવા ઘસી ગયા. ત્યારે પેલી સ્ત્રી ક્ષત્રિયોને જોઈ રોકણ કરવા લાગી. ત્યારે ગર્ભમાં રહેલા બાળકે તે સાંભળ્યું. તેને થયું, માતા અત્યારે અત્યંત ભય પામેલી છે, તેનું રક્ષણ કરવાવાળો કોઈ નથી, તેનાથી દયાજનક સ્થિતિ છે. અને તે બાળકને ક્રોધ વ્યાપ્યો અને માતાનું સાથળ ચીરીને તુરત જ બહાર આવ્યું. ત્યારે તેનું તેજ સૂર્ય જેવું ઝળહળતું હતું. તે બાળક તુરત જ તેના તેજ વડે પેલા ક્ષત્રિયોની આંખોનું નૂર ખેંચી લીધું. ક્ષત્રિયો અંધ થઈ ગયા. આમ તેમ ફાંફા મારવા લાગ્યા. તેમ થયું, આ બ્રાહ્મણ સ્ત્રી ગર્ભભાવી સતી સ્ત્રી હોય તેમ લાગે છે. આવું વિચારી તે અંધ થયેલા ક્ષત્રિયો પેલી બ્રાહ્મણ સ્ત્રી પાસે જઈ કહેવા લાગ્યા, માતા, અમે અજ્ઞાની આપને સમજી ગયા નહીં.
અમને ક્ષમા કરો. આપ અમારા ઉપર પ્રસન્ન થાઓ. અમે અત્યારથી જ આવું નિંદકીય કાર્ય નહીં કરીએ અને અમે ભાર્ગવો સાથે વેર નહીં રાખીએ. ક્ષત્રિયોની આવી વાત સાંભળી પેલી સ્ત્રી કહેવા લાગી, ક્ષત્રિયો, તમને આ બાળકે દ્રષ્ટિહીન કર્યા છે. આ બાળક મારી જાંઘમાંથી ઉત્પન્ન થયો છે અને તમે જ્યારે નિર્દોષ એવા ધર્માત્મા તપસ્વી ભૃગુવંશી બ્રાહ્મણોનો વધ કરી રહ્યા હતા ત્યારે આ બાળક મારા ગર્ભમાં આવ્યો હતો અને તે 100 વર્ષથી મારા ગર્ભમાં હતો, જે હવે તમારી સામે છે. આ બાળકે ગર્ભમાં જ ચાર વેદ અને શસ્ત્રો અભ્યાસ ખૂબ જ સરળ રીતે કર્યો છે. માટે કરીને તમે તે બાળકની સ્તુતિ કરો. આ બાળકે મને મા ભગવતીની કૃપાથી મળ્યો છે. માટે તમે તેને પ્રાર્થો, તે પ્રસન્ન થશે અને તમને તમારું આ અંધત્વ દૂર કરી નેત્રો પાછા આપશે. વ્યાસજી કહે ત્યારે બ્રાહ્મણ સ્ત્રીની વાત સાંભળી તે હૈહયકુળ ક્ષત્રિયો બાળકના ચરણોમાં નમી પડ્યા અને પ્રાર્થના સ્તુતિ કરવા લાગ્યા. આથી મુનિકુમારોને તેઓ ઉપર કરુણા ઉપજી અને પ્રસન્ન થઈ કહે છે, ક્ષત્રિયો, તમે મારી વાત પર વિશ્વાસ રાખી અને સુખેથી તમે તમારા સ્થાને જાઓ. વિધિ નિર્માણ કાંઈ થવાનું હશે તે થશે. બાળકના કહેવાથી ક્ષત્રિયો તેમના ઘરે ગયા. મુનિકુમારના પ્રભાવે તેમની આંખોથી તેજ તેઓ જોવા લાગ્યા. jay shree Krishna.